હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા બ્લોગની અંદર. તો જય માતાજી, રામ રામ અને કેમ છો? I hope કે તમે બધા મજામાં છો. પણ ગુડ મોર્નિંગ તો અત્યારે છે ને, કારણ કે બ્લોગની શરૂઆત આપણે સાંજે કરી છે. આજે બ્લોગ નથી, એક વીડિયો છે કે સ્પેશિયલ તમારા માટે આજે અમે એક Recipe લઈને આવી ગયા છીએ. એટલે થંબનેલમાં જોઈને તો તમને ખબર જ હશે કે આજે શેની Recipe છે. તો રેસીપીમાં સ્પેશિયલ આજે છે અમારે dal dhokli. તો અમે dal dhokli કઈ રીતે બનાવીએ છીએ અમે તમને આ વિડીયોની અંદર બતાવશું. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો. તો ચાલો, આજે અમારા મેડમ સ્પેશિયલ અમારા મેડમ જ બનાવવાના છે, હું તો બનાવવાનું નથી, આપણને તો આવડતું નથી. તો અમારા મેડમ આજે સંપૂર્ણ Recipe તમને જણાવશે કે dal dhokli કઈ રીતે બને. તો ચાલો બનાવીએ અમે dal dhokli.
તો આજે આપણે dal dhokli બનાવવાની છે. તો dal dhokli માટે મેં દાળને બોળાતી મૂકી દીધી છે, 1 કલાક જેવું બોળાવા દેવાની. પછી આંબલીને બી મસ્ત એવી પાણીમાં બોળી દીધી છે, જેથી કેમ કે દાળ તો ખટુમડી જ હોવી જોઈએ. પછી અહીંયા સિંગદાણાની જગ્યાએ મસાલાવાળા સિંગદાણા લીધા છે. ડુંગળી, મરચાં, ટમેટાં અને થોડું આદું, કોથમીર, જીરું, રાઈ, હળદર, મીઠું, ખાંડ, બધી જ વસ્તુ રેડી કરી રાખી છે, કેમ કે આજે આપણે બનાવવાનું છે dal dhokli. પછી હું તમને બતાવીશ કે આપણે લોટ કઈ રીતના બાંધવાનો છે અને લોટમાં શું એડ કરવાનું છે તે. તો પહેલાં આ બધી વસ્તુ હું તમને બતાવી દઉં કે dal dhokli બનાવવા માટે હું કઈ વસ્તુ અંદર એડ કરવાની છું તે. તમે બનાવી હોય તો એક નાનકડી કોમેન્ટ કરજો અને કહેજો કે અમે આવી રીતના બનાવીએ છીએ. Dal dhokli જોવા માટે આગળ વિડીયોમાં બન્યા રહેજો. ચલો, તો હવે આપણે દાળમાં થોડું પાણી એડ કરી લઈશું. દાળને તો બોળાતી કરી દીધી હતી, હવે થોડું એમાં પાણી એડ કરી દઈએ. પાણી એડ કર્યા પછી થોડું એમાં મીઠું એડ કરીશું. મીઠું એડ કર્યા પછી થોડું હળદર બી એમાં એડ કરી લઈશું. હળદરને એડ કર્યા પછી થોડું તેલ એડ કરીશું એમાં, જેથી કરીને દાળ ઉભરે નહીં. આપણે મસ્ત મજાનું એવું તેલ એડ કરી દીધું છે.
હવે આપણે દાળને થોડી વાર માટે બફાવા માટે મૂકી દઈશું. તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે લોટ બાંધવાનો છે. ઘઉંનો લોટ બાંધીએ એ રીતના જ બાંધવાનો છે, પણ મેં એમાં ઘઉંનો લોટની અંદર થોડો ચણાનો લોટ એડ કર્યો છે ને થોડું જીરું એડ કરી દીધું છે. જીરું એડ કર્યા પછી એમાં આપણે થોડું તેલને એડ કરીશું. મસ્ત મજાનો એવો લોટ બાંધી લેવાનો છે. લોટને વધારે ઢીલો નથી રાખવાનો ને થોડો કઠણ રાખવાનો છે. મેં આ બાજુ દાળ મૂકી દીધી છે. મેં 3-4 સીટી વાગે પછી ખબર પડે દાળ ચડી જાય છે કે નહીં. હવે આપણે લોટ બાંધી લઈએ. થોડું પાણી એડ કરીશું એમાં. ચલો તો તમે આગળ વિડીયોમાં બન્યા રહ્યો. જો તેમાં થોડું મીઠું અને હળદર ને એવું બધું એડ કરવાનું છે અને લોટને ધીરે ધીરે કરીને મસ્ત એવું બાંધી લેવાનું છે. તેલનું મોવણ તો કરી લીધું છે આપણે લોટમાં, એમાં થોડું મરચું એડ કરી લીધું છે, થોડી હળદર એડ કરી લીધી છે. એવી રીતના આપણે મસ્ત મજાનો લોટ બાંધી લેવાનો છે. જો લોટને થોડો કઠણ રાખવાનો છે. જો તો લોટ મસ્ત મજાનો બંધાઈ ગયો છે. હવે આપણે થોડું તેલ નાખી લઈએ એમાં. અને હવે આપણે લોટને ઢાંકીને મૂકી દેવાનો છે. અને આ બાજુ દાળી બફાઈ ગઈ છે, જેથી લોટ સરખો થઈ જાય. બાકી બધી સામગ્રી તો રેડી છે. હવે ખાલી આપણે dal dhokli વઘારવાની બાકી છે. તો પછી આપણે મળીએ કે હું dal dhokli કઈ રીતના બનાવું છું એના માટે તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો. ઢોકળીને આપણે મસ્ત મજાની એવી વણી લીધી છે, તમે જોઈ રહ્યા છો. જો હવે આપણે વઘાર કરવાનો છે. તો ચલો હવે આપણે વઘાર કરવાનો છે. પહેલાં રાઈ એડ કરીશું. તેલ એકદમ મસ્ત આવી જાય ને ગરમ થઈ જાય ને પછી જ રાઈ નાખવાની, એટલે રાઈ છૂટવા લાગે. પછી આપણે એમાં જીરું એડ કરીશું. હવે આપણે એમાં ડુંગળી એડ કરીશું. ડુંગળી પછી થોડા મરચાં કટ કર્યા હતા એડ કરી દઈશું. થોડું આદું, ડુંગળીને થોડી મસ્ત એવી ચડી જવા દઈએ. ટમેટાને સિંગદાણાને એવું એડ કરી દીધું છે. હવે આપણે એમાં દાળ એડ કરવાની છે. જો તો મસ્ત મજાની દાળ થઈ ગઈ છે. હવે આપણે એમાં ખાટી આમલીનું પાણી એડ કરવાનું છે, કેમ કે દાળ થોડી ખટુમડી હોવી જોઈએ. હવે એમાં મીઠું એડ કરી દઈશું, લસણવાળું ને કોરું. તો હવે આપણે એમાં Dhokli એડ કરી દઈશું. હવે દાળ થોડી ખટુમડી હોવી જોઈએ એટલે એમાં થોડી ખાંડ એડ કરીશું. ખાટી મીઠી દાળ હોવી જોઈએ. તો આપણે એમાં થોડી દાળમાં ખાંડ એડ કરી દીધી. હવે છેલ્લે એમાં ધાણા ભાજી એડ કરવાની છે. હવે આપણે એને ઉકળવા દઈશું.
ફેમિલી જુઓ, અમારા મેડમે ફાઇનલી સરસ મજાની Dal dhokli બનાવી નાખી છે. હું તમને બતાવું કેવી બનાવી છે. તો જો સરસ મજાની Dal dhokli બની ગઈ છે અને સાથે છાશને એવું છે ને અમારા મેડમે બનાવી છે. મહેનત સારી કરી છે.
તો તમને અમારી Recipe કેવી લાગી દાળ ઢોકળીની કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મેડમે આમાં ઘણી બધી મહેનત કરી છે, મેં તો મહેનત ઓછી કરી છે. તો સ્કૂલેથી મોડો આવ્યો તો મહેનત ઓછી કરી છે, એને જ મહેનત કરી છે. કેવી Recipe લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો. મળશું જ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, રામ રામ અને બાય બાય.